પલળવાનું હે?
હા બોલે, તમે રેનકોટ પહેરો તો તમારે ન પલળવું હોય.
વાહ, આજે ખાધું છે ને એને એને પતાય આમ કરવાનું.
નહીં નહીં,
વાહ, મને મેડમે આટલી આપી, જો આમ આમ કરીને ખાઈને, એટલી ખાઈને. આ હોશિયાર.
ગરમ છે.
ગરમ તો હોય ને, તમે ગરમ લઈને દોડા આવો તો. તો મિત્રો, અમે નીકળી ગયા છીએ ઘરની બહાર, કેમ કે આજે કંઈ કામ હતું નહીં અને ફ્રી હતા. તો મેડમનું એવું કહેવું હતું કે હાલો આપણે ક્યાંક આંટો મારી આવી, બરોબર છે. અને વાતાવરણ પણ સરસ હતું, વરસાદ જેવું નહોતું, એટલે મેં કીધું હાલને આંટો મારી આવી, બીજું શું હોય. તો જો અત્યારે તો આ બધી રસ્તાની પથારી થોડી થોડી ફરી ગઈ છે, તો અમદાવાદ કરતાં સારું છે, બરોબર. બાકી ટ્રાફિક તો રાબેતા મુજબ થાય છે, એ તો થવાનું જ છે. અટાણાઓમાં છૂટવાનો ટાઈમ છે, પણ આવા હુડજલ જેવા છો ને રંગમાં દોડા આવતા હોય. કાંઈ વાંધો નહીં મારો ભાઈ, તું આમ વયો જા, અમે આમ વયા જઈએ. ફોન બોન તો નહીં મુકાય, બરોબર. બાકી જો હું તમારા ભાભી ફોન આગો રાખીને છે ને હું બોલે ને તો તમને કાંઈ સંભળાય નહીં, પછી તમે એમ કહો ગુર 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 થાય છે, બરોબર. આ બિલ્ડિંગમાં અહીંયા છે ને ઘણા બધા ખટારા ખૂટી ગયા હતા હમણાં ઘણી ઘણી વખત, કેમ કે આ બધું પોચું પોચું હોય ને પાછું અહીંયા થોડું કામકાજ થયું હતું હમણાં, જેસીબીથી ખોદકામ થયું હતું, એટલે બધું એવું હોય, બરોબર. બાકી જો આવા છોકરાઓનું કાંઈ નક્કી ન હોય, એટલે ધ્યાનથી ગાડી હાંકવી, બરોબર. છોકરા સારા જ છે, એમાં કાંઈ વાંધો નથી, પણ થોડુંક બધાનું ધ્યાન રાખવું પડે, સમજ્યા. તો આપણે જાવું રિંગ રોડ બાજુ, કેમ કે આમ તો બધે જકાત નાકા બાજુ તો ટ્રાફિક ટ્રાફિક હોય, અત્યારે રિંગ રોડ સાઈડ ઓછી હોય, તો ત્યાં તમને ક્લિપ બતાવું, બધી મજા આવશે, બરોબર. અને વાતાવરણ થોડુંક સારું છે એટલે વાંધો નથી, પણ બરોબર. તો સામે લાઈટો મારે છે, પણ આ મોટભાઈને ક્યાં જવું તો મારી નાખશો તમે આમ, બરોબર ને બાપજી. બાકી રિંગ રોડ અમારો બહુ મસ્ત જ છે, અમદાવાદ કરતાં તો બહુ સારો છે. હું હમણાં અમદાવાદ રેખડો, કેટલા 3 દિવસ અમદાવાદ હું રેખડો ને ભાઈ, રિંગ રોડ એટલે એનો એક નંબર છે, કાંઈ ઘટે જ નહીં, ખાડા ખાડા નકરા રિંગ રોડ ઉપર ખાડા છે, બરોબર. જો આવું અહીંયા સુરત મહાનગરપાલિકાનું થોડુંક સેટઅપ થયું છે, પાણી ફિલ્ટર કરવાનું અહીંયા બનાવ્યું છે, કોશિશ કરી છે લોકોએ, બરોબર. બાકી જો રિંગ રોડમાં મજા આવે એવું છે. તમે જો રિંગ રોડમાં ન આવતા હોય ને તો મારો ભાઈ આવજો કોક દી, રિંગ રોડે આટો મારવા મજા આવે, બરોબર ને? શું કેવું તમારે?
બરોબર. આવજો.
તો આને તો તમે ઓળખતા જ હશો, આ છે તમારા ભાભી, હું તો તમારો ભાઈ, બરોબર.
સરસ છે આજનું વાતાવરણ, વરસાદ જેવું નથી ને એટલે અમે બહાર નીકળ્યા, બાકી તો ન નીકળીએ. વરસાદ હોય એટલે હમણાં નથી નીકળતા બહાર ક્યારેક, બરોબર? પણ વરસાદ નથી એટલે નીકળાઈ ગયું છે આજ, મજા આવે છે. કાંઈ નહીં, ચાલો આટા મારીએ, જોઈએ આગળ આગળ મસ્ત મસ્ત ક્લિપો લેશું આજે, બરોબર? તો મેડમને ખાવી છે મકાઈ, બરોબર? એ મકાઈ લેવા ગઈ છે. હું તમને એન્થમ સર્કલ બતાવું. હાલો ભાઈ, ફોર વ્હીલ વાળાને ક્યાં વૈયા જાય. અહીંયા આપણે એન્થમ સર્કલે પૂગી ગયા છીએ. અહીંયા મકાઈ મળે છે 20 રૂપિયાની એક ડોડો, બરોબર? એ ઘૂસતા સીડી છે કે આમ કેમ કરવાનું છે. મને કે, મેં એને શું કીધું ખબર? મેં કીધું તું વીડિયો ઉતારતી ને લેતી આવી. મને કે મને ન આવડે એવું. હા, હોશિયારી. શું થયું?
ગરમ છે, ગરમ છે,
હા, ગરમ તો હોય ને, તમે ગરમ લઈને દોડ્યા આવો તો
મને ગરમ.
ભલે રહ્યો ખા. કેટલા નો આવ્યો?
20 રૂપિયાના.
આપ દીધા? કોણ આપ્યા?
તમે
તો જો તમે એન્થમ સર્કલમાં અટાણા કઈ કામકાજ ચાલે છે, બાકી તો બધે ઝાડવાને એવું આવ્યું હતું, પણ અટાણા કોને ખબર હવે શું કરતા હોય, બરોબર? અહીંયા સિંગદાણા મળે છે, લીલી સિંગ આવી ગઈ છે એટલે મેડમ ખાય છે મકાઈ. ખા ખા.
હું રસ્તામાં
તો મેડમ ખાય છે મકાઈ, બરોબર? ઓકે બધા. અને આપણે હજી એન્થમ સર્કલ થી આગળ નીકળ્યા છીએ, જોઈએ આગળ શું શું છે, કેમ કે આગળ તો આપણે ક્યારે ગયા નથી. આ બાજુ ગયો હોય હું પણ ક્યારે મેં વ્લોગ નથી ઉતાર્યો. અહીંયા જેસીબી આવી છે, ક્રેન છે ભાઈ, જેસીબી.
તમે લ્યો ને.
તો ખાઈ લે. તો આપણે યુટર્ન મારી લીધો છે, બરોબર? અને મકાઈ આપણા હાથમાં આવી ગઈ છે, તમે જોઈ શકો છો, એક નંબર છે. હેને મને મેડમે આટલી આપી, જો આમ આમ કરીને ખાઈને, એટલી ખાઈને આ હોશિયારે. પાછી તો મને શું કે મેં બધી સાઈડથી એટલું એટલું ખાધું છે,
देख तो कैसे शर्मा रहा।
ઉપકાર કર્યો. હોશિયાર. જો આ ભાઈ રોંગમાં આવે છે, અહીંયા પિયુષભાઈ ધાનાણીને ઊભું રહેવાની જરૂર છે, બરોબર? રોંગમાં આવતા લોકોને રોકવાની જરૂર છે, કેમ કે રિંગ રોડ છે. અને મેડમ જો મકાઈ ખાય છે, આપણા હાથમાં એટલી આવી છે, ખાઈ લઈ, વાંધો નથી.
હું એટલે વધી એમ ને વાણા જેવી થા.
મારા હાથમાં એટલી જ આવી.
હા, એટલું આ ખાઈ ગઈ મારું કારણ વગરનું કઈ નહીં.
તો અહીંયા નીચેથી પકડું છું ને, અહીંયા ગરમ ગરમ હતું તો અહીંયા ઉપરથી ખાતો ગયો.
પણ તો અડધો મને આપવાનો હતો તો અડધો જ તારે ખવાય ને, એટલો પોણો હું કામ ખાઈ ગઈ?
હમણાં બીજો લઈ
હા, એ કે બીજો લઈ લેવું. અહીં પાણીયારા હે, કઈ પાણીયારા કરવાના હે. લોકેશન એક નંબર છે, ફોટા પાડવા હોય ને. તારે આમાં ધ્યાન નથી દે, હું તને ખવડાવતો ને તારે આપણે ખાલી ફોટો પાડવાનો થંબનેલ માટે. એટલે
આમ આમ આમ.
હું ખવડાવું ને, પણ તું ખવડ, તું એમ નથી ખાવાનું. હાથ હેઠો રાખ.
હું ક્યાં ખાઉં છું?
હા, પણ હું ખવડાવું. લે માણા જઈ તા પાડા એટલી તો ખાઈ ગયા, એટલો હજી આઈ નથી રહેવા દેવો મારી વાહ.
એમને
તો હું બોલ. ઓકે હાલ બોલ.
હા, તો આમ કરીને તમે મને ખવડાવો છો ને તો બસ ખવડાવવાનું હોય.
તો મારી વાહ હું વાંધો ડો
હોય ખવડાવવાનું.
આટલું આ લબાડ્યું
તો હમણાં જ તો કીધું કે લે હું તને ખવડાવું એમ.
તો થંબનેલ નો ફોટો પાડવો હતો ને મારે, તારો ઓલો થંબનેલ માં રાખવા, એટલે મેં તને કીધું કે હું તને ખવડાવતો તો મારે આમ કરવાનું. વાહ, મારે તો હું ભૂખ્યું રહેવાનું ને. કોઈ તો પોણે પોણી મકાઈ ખાઈ ગઈ, મને એટલી જ દીધી.
પોળી એટલે
એટલે આટલો પટ્ટો આ કઈ મફત નહીં આવતું. તમે ખાધું તમારે ખાવાનું.
પડી પડી એ પટ્ટાના લીધે તમે તમને જાજી પટ્ટારો નહીં, પટ્ટાના લીધે તમે તમને જાજી મકાઈ આપી એટલે અમે આટલી જ રાખી નાની.
હું પટારો તો પટારો ક્યાં આવે આમાં? આમાં પટારો ક્યાં આવે?
પટ્ટારો નહીં, એ પટ્ટાને લીધે
તો પટ્ટો નથી.
નો દે તો ખાઈ લઈ, હું ખાઈ લઈ, બીજું બીજું લઈ આવો તો ખાઈ લઈ.
પૈસા હશે, પૈસા હશે લઈ આવે ને.
મારા પાસે પડ્યા ઘરે.
ક્યાં તો ઘરે જઈને ખાઈ લઈએ.
હા, હું ઘરે જઈને નીચે જઈશ ને પછી મકાઈ લઈ આવીશ.
ભાઈ નામ લીધું હે,
તમ ભાઈ તમારે બધું ખાવાનું, અમારે કઈ નહીં ખાવાનું.
નહીં લેવાનું. કાંઈ કાંઈ તો વધાર્યું છે, આજે કેટલું ખાવું
એ તો રોટલી ખાઈ ખાઈને ઉદય એવું છે
નહીં ખાવાનું.
એમ.
ખાવાનું બંધ કરી દે થોડાક દી,
એ
10-15 દી
મોઢું બંધ રાખો ને આમ.
ખાવાનું બંધ કરી દે ખરેખર. આજે ખાધું છે ને એને એને પતાય.
નહીં નહીં, વાહ, તમે એવું કરો તો તમે ખાવાનું બંધ કરી દો 10-15 દિવસ.
એમ એકદમ ફિટ.
એ ફાંદો આગળ આવ્યો હે એનું.
ક્યાં ક્યાં દેખાય?
ચાલો તો આપણે હવે makai ખવાઈ ગઈ છે, બરોબર? તો હવે આપણે જાશું હજી આગળ ક્યાંક જઈને આટો બાટો મારી. અટાણે તો નીકળ્યા જ છે હજી તો. વાદળભાઈનું મંડાણ માંડ્યું છે થાવા.
એ વાદળ જ ભલે આવે.
હું પલળવાનું હે?
હા ભલે, તમે રેનકોટ પહેરો તો તમારે ન પલળવું હોય.
વાહ, આમ જો મને ઉધરસ જેવું છે એટલે તોય મને પરાણી બહાર તો લઈ આવી ને હજી મને પલાળવું હોય છે. પાછી લિફ્ટમાં શું કે ખબર છે કે હું કેટલી રૂપાળી તમે કેટલા કાળા લાગો છો એમ. મેં કીધું મારે કાંઈક કરવું છે. ના ના હોય કે કાંઈ નથી કરવાનું, કે છોકરીઓ સમજો. એટલે આ ભાઈ અમારે હું જેવું હોય નહીં. આમ સમજુ હોશિયારી, અમારે કાળું રહેવાનું. જો
ધોળું તો શું હવે આમ કેટલું છે?
હું છે
ધોળા તો ના હવે કેટલું છે?
હજી તો હું તને શું ખબર હોય. હાલો આપણે જઈએ આગળ, બરોબર ને? ગાડી જો ચાલુ જ છે રાબેતા મુજબ. હા, જો ખટારો આવે છે, ખટારો આવે. હાલો ખટારો, હું બોલેરો બોરેલો બોલેરો કહેવાય ને, શું કહેવાય? એમ જો તમે ભરાઈને આવે લબકડ સબક. ખાલી આગળ જ હતા, વાંહે કોઈ નહીં. તો અહીંયા બધું ડેવલપ થયું છે. આને ક્યાં હારું હાર જવું મોટા. હું તમને હોટલ બતાવવાનો છું. રોમન ડાઇન નથી, બોટ એન્ડ બાઇટ છે, બરોબર? બોટ એન્ડ બાઇટ એટલું નામ એટલા માટે રાખ્યું છે કેમ કે એમાં છે ને બોટ જેવો શેપ આપ્યો છે. આપણે હુડકું હોય ને મોટું સબમરીન, સબમરીન નહીં ભાઈ, હુડકું પણ બોટ જ કયો ને બાપા. જહાજ, જહાજ બેબી,
ઘર ભેગું થાને ભાઈ.
જહાજ જેવો શેપ આપ્યો છે. તો જો મિત્રો અહીંયા છે હોટલ બોટ એન્ડ બાઇટ, બરોબર? બોટ ટૂંકમાં એનો બોટ જેવો શેપ આપ્યો છે એટલે એને બોટ એન્ડ બાઇટ નામ આપ્યું છે, બરોબર? જો તમને બતાવું, દેખાય આમાં થોડું થોડું છે ને બોટ જેવું.
નીચે પાણી.
નીચે પાણી છે. ત્યાં મેં વાત સાંભળીને ત્યાં સુધી નીચે જમવાનું હોય છે પાણીમાં, બરોબર? હવે કઈ રીતનું હોય આપને બહુ કઈ ખ્યાલ નથી, આપણે ક્યારે ગયા નથી. ક્યારેક જાશું, ભવિષ્યમાં જાશું ત્યારે બતાવશું, બરોબર ને? હવે જાય છે આપણે પાછા રિંગ રોડ આગળ એમથમ સર્કલ બાજુ, એમથમ સર્કલ બાજુ, બરોબર? ચાલો
જો અહીંયા પોલીસ ઊભી રહે ને એટલે ભાઈએ હેલ્મેટ પહેરી લીધું ઊભી રાખીને. ભાઈ નહીં પતિ એ કા.
જો બંધ કરી દીધો એમ.
કેવો ખોફ છે પોલીસનો.
સાહેબ ઊભા હો, આપણું હાથું પડ્યું.
હે?
ઊભા હે.
તો મેં એટલે જ તો કીધું હોય કે ઊભા હોય, બંધ કરી દો, બંધ કરી દો, હું પહેરી લ્યો.
આ બિલ્ડિંગ બની ગઈ. કાચ તૂટી ગયો ને એટલે અહીંયા બેનર મારી દીધું.
હા, આ ઓલે કાલ વાળી ફોર વ્હીલ નહીં હોય ને,
ના ભાઈ ના.
એને તો હાવ પતાવી દીધી ને,
અને
પૂરું જ કરી દીધું હાવ.
જાય જા તું રિપેર કરવા, પાના પકડ લેતી જાય અમારા ઠેલામાંથી.
મારે શું છે
તો તારે શું એ વહીવટ કરવાનો?
એમને ભાઈ, હું કામ બાંધ્યા છે મને એ નથી સમજાતું.
આપણે જાવું આગળ પૂછીએ. બસ બંધ કરી દો.
આપણે કાલ હાંજે ખોટા બહાર ગાડી ઉપડી ગયો. હવે આપણે મોટા વરાછા જવું ને. જો કેટલું બધું પાણી છે ટાંકીમાં, બહુ પાણી છે બેબી. હવે આમાં આ પાણી બધું
પાણી શું પાણી બધું શું બધું શું ઠેકડો મારું થાય
ના રે ના, આપણે હેરે.
કે તારો પ્રશ્ન થઈ કે પાણી બધું શું બધું છે તો છે જોયું જાય.
જો મોટા વરાછા.
જોરથી બોલ ને, મોબાઈલ પાસે રાખીને બોલ એટલે સાંભળાય.
હવે મને છે ને ઘરે લઈ જાય છે, જોવા નથી દેતા કાંઈ. જો તમે આમ જોવા લઈ જાવ ને પાછળ.
આ જોઈ લે, બે ભગવાને આંખો આપી છે, ભગવાને બે આંખો આપી છે.
अरे कहना क्या चाहते हो?
હા,
આ બધું જોઈ લે, જોવા લાયક જ છે.
આ તો હવે હું પાછળ ઓલું શું કહેવાય, મોટો વરાછા પૂરું થઈ ગયું, હવે આપણે ઘરે જ આવે.
પૂરું કાંઈ નથી હજી તો ઓલા જિજ્ઞેશ દાદા રાધે રાધે ની બધા અહીંયા જ રહે છે.
પણ
જિજ્ઞેશ દાદા
એને બધાને મારે જોઈને ગયા હતા, હું એના ઘર બધાને જોઈને.
એ જ મેઇન મેઇન જ છે બધા મૂર્તિ. આમ કોઈ બાકી નહીં હવે અંદર.
હા, કઈ બાજુ હવે?
બધું હરખું જ છે. મોટા વરાછાના આટલું જોઈ લે ને બધું. જો હજી તો અહીંયા બધું કામકાજ હાલે છે.
હા, બંધ કરી દઉં.
નહીં નહીં,
ગોકુલધામ સોસાયટી છે. આ કયું સર્કલ છે બેબી?
ગોપીન સર્કલ, ગોપીન સર્કલ છે.
હે,
લવજી કાકા છે ને, લવજી બાદશાહ, એનું સર્કલ.
હા, ગોપીન સર્કલ.